Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગઈકાલે બપોરે 3:30 વાગે ખાંડીવાવ પાસે એક અકસ્માત સર્જાયો હતો. તેમાં માતા પુત્રનું અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પામ્યા હતા. એમાં પુત્ર છે અલ્પેશભાઈ નરસિંહભાઈ બારિયા, તેઓનું દવાખાનામાં વડોદરા એસએસજી હોસ્પિટલમાં મોત નીપજ્યું. એ પ્રકારનો અહેવાલ દવાખાના વર્તુળો દ્વારા પોલીસના પણ પોલીસે આ અંગે ફરિયાદ પણ નોંધી છે. જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી ગણેશભાઈ વાઘજીભાઈ બારિયા, જેઓ ખોડસલ બારિયા ફળિયાના રહેવાસી, તેઓ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. WagonR car GJ 01 HJ 2152 number, એનો ચાલક, એની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધી છે. અને પ્લેટિના બાઇક છે GJ 17 BB 4430, એની ઉપર સવાર માતા પુત્ર અલ્પેશભાઈ નરસિંહભાઈ બારિયા અને રેવાબેન નરસિંહભાઈ બારિયા બંને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને અચાનક જ આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં માતા રેવાબેન નરસિંહભાઈ બારિયા તેઓ પણ ગંભીર રીતે ઘવાયા હતા અને શરીરમાં અલગ ચહેરાથી લઈ એમને ગંભીર ઈજાઓને લીધે અનકોન્શિયસ અવસ્થામાં હતા, એટલે કે બેહોશ હતા અને તેઓને વડોદરા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાત્રે 7:30 વાગે, સમી સાંજે 7:30 વાગે અલ્પેશભાઈ નરસિંહભાઈ બારિયાનું એસએસજી હોસ્પિટલના દવાખાને ડૉક્ટરે જણાવ્યા પ્રમાણે તેઓનું મોત નીપજ્યું હતું અને એમનું પોસ્ટમોર્ટમ કરવા માટે જાંબુઘોડા પોલીસે સ્થળ ઉપર એટલે કે એસએસજી હોસ્પિટલમાં મુલાકાત પણ કરી છે. અત્યારે સવારે માતા રેવાબેન નરસિંહભાઈ બારિયાને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાંથી પારુલ હોસ્પિટલ એટલે કે વાઘોડિયા ખાતે તેઓને લઈ જવામાં પારુલ યુનિવર્સિટીમાં, અને આ અંગે એમના સગાવાલા દ્વારા જે સૂત્ર છે તે દ્વારા મને આ માહિતી મળી છે કે તેઓને પારુલ ખાતે લઈ જવામાં આવે છે. પોલીસે આ અંગે ગુનો નોંધ્યો છે, એફઆઈઆર નોંધી છે. ફરિયાદી ગણેશભાઈ વાઘજીભાઈ બારિયાની જેઓની ફરિયાદના આધારે પોલીસે સઘળી કાર્યવાહી કરી છે અને જે મરણ જનાર છે તેના પોસ્ટમોર્ટમ માટે જાંબુઘોડા પોલીસે એસએસજી હોસ્પિટલમાં ત્યાં પહોંચી અને સઘળી કાર્યવાહી હાથ ધરવાના પ્રયાસ અત્યારે વહેલી સવાર આપણે વાત કરીએ તે વખતે જ કરી રહ્યા છે. બનાવ અંગે પોલીસે બીએનએસની કલમ છે 281, 106 અને મોટર વ્હીકલ એક્ટની કલમ 177, 184 પ્રમાણે ગુનો નોંધ્યો છે. મારુતિ વેગનાર GJ 01 HJ 2152નો જે ચાલક છે એની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. પ્લેટિના બાઇક છે તે પણ ત્યાં સ્થળ ઉપર પડેલી હતી, GJ 17 BB 4430, એની ઉપર જ આ માતા પુત્ર જઈ રહ્યા હતા અને અચાનક જ આ બનાવ બન્યો હતો. બનાવને પગલે વેગનાર ગાડીનો કાચ પણ તૂટી ગયો હતો, વેગનાર ગાડી પણ ડેમેજ થઈ હતી. તો પ્લેટિના જે બાઇક છે તે બાઇક પણ ત્યાં સ્થળ ઉપર પડેલી હતી, તેનો પણ ફ્રન્ટનો ભાગ છે એનો હેડલાઇટ સહિતનો ભાગ છે તમામ ભૂકા બોલી ગયા હતા. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે બંને માતા પુત્ર એટલા ગંભીર રીતે પછડાયા હતા કે બંને તે સમયથી બેહોશ હતા. માતા પણ બેહોશીની હાલતમાં જ દવાખાને લઈ જવામાં આવ્યા હતા.